કીડીઓનું જે એક્સપેરિમેન્ટ છે એ વૈજ્ઞાનિકો કરતાં પણ ઉપર જતું રહ્યું હોય તેમ લાગી આવે છે. વૈજ્ઞાનિકો દ્વારા હાલ જ એક સંશોધન કરવામાં આવ્યું છે અને તેમાં જાણવા મળ્યું છે કે જમીનમાં જઈને જે બીજ અંકુરિત થઈ શકતા હોય તેવા જ બીજ જ્યારે કીડી તેના દરમાં સંગ્રહ કરે છે ત્યારે અંકુરિત કેમ નથી થતા? કીડીઓ કંઈક એવા પ્રકારે કામગીરી કરે છે કે તેના બીજ લઈ જઈને તેને બે ભાગમાં વહેંચી દે છે અને જેના કારણે જ આ બીજ છે તે અંકુરિત નથી થઈ શકતા. મહત્ત્વની વાત તો એ છે કે જાણીને નવાઈ પામશો કે આ જે કીડીઓ છે તે ધાણાના બીજ જેને બે ભાગમાં વિભાજિત કરો છતાં તે અંકુરિત થાય છે, ત્યારે આ કીડીઓ ધાણાના બીજને લઈ જઈને બે કરતાં વધુ ભાગમાં તેને વહેંચી દે છે અને જેના લીધે તે અંકુરિત થતા નથી. સાનુકૂળ વાતાવરણ હોવા છતાં પણ આ બીજો અંકુરિત ન થવાનું કારણ આ કીડીઓએ તેમના એક્સપેરિમેન્ટ દ્વારા શોધી કાઢ્યું છે. ત્યારે કહી શકાય કે વૈજ્ઞાનિકો કરતાં પણ કીડીઓનું દિમાગ કંઈક અલગ જ ચાલી રહ્યું છે. તમારું શું કહેવું છે આ કીડીઓના આવા એક્સપેરિમેન્ટ વિશે? અમને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો.